રંજન ગોહિલ, સમાજ કાર્યકર્તા. અહીંયા મીઠાઘોડા મારું વતન છે. આજે વતનમાં આવી હતી હું ત્યારે તો મારે દર વખતે એક સમસ્યા હોય છે કે અત્યારે રોડ તો બની ગયો, રોડની સગવડ તો સરસ જ, અમારા ધારાસભ્યશ્રીનો આભાર માનું છું કે રોડ તો બની ગયો છે, પરંતુ મારે સરકાર અને ધારાસભ્યની હજુ રજૂઆત છે કે તમે જુઓ છો કે આ મીઠાઘોડાથી ચિકાસર જવાનો રસ્તો છે. અત્યારે વરસાદ બંધ પણ રહી ગયો છે, છતાં પણ આટલું પાણી જઈ રહ્યું છે અહીંયા. તો જ્યારે વરસાદ ચાલુ હોય છે ત્યારે અમારે અહીંયા આવવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે કે ભાઈ આ રસ્તો ત્યારે બંધ થઈ જાય છે, તો જવું ક્યાં, કઈ બાજુથી અમારે જવાનો આ રસ્તો કરવો? તો અહીંયાનું જ આ છે જે પાણી જાય છે એનું ગરનાળું સહેજ ઊંચું કરે તો આના માટે આપણે શું કરી શકીએ ભાઈ? આ ઊંચું લાવવા માટે કે
સગવડતા સાચવી રહે, કોઠિયું મેળવી પડે
એ નહીં, તમે શું છે કોઠિયું સિવાય જો સરકાર ઊંચો લે તોય અને ગરનાળું મૂકી દે.
રોડે તો ચાલે, ઊંચો રોડ લઈ જાય તો ચાલે ને ઓડું ગનારું મૂકી દે, બે મેં એક કરે ને અને ઓડું વાળો રસ્તો ખરાબ જ છે, એકે બાજુ જવાય એવું નહીં, ફાટી બિચારો
અને ઓડુવાળામાં એવું છે કે ઓડુનો તો રોડ હજુ નક્કી એટલે કે સરકારે પાસ કરાવી દીધો છે, નતર ઓડુવાળો રસ્તો તો બની ગયો છે, પણ ઓડું કરતા આ જોઈએ આ રસ્તો, તો આ રસ્તામાં પાણી બહુ ભરાય છે, એટલે અમારે ચિકાસરવાળો રસ્તો બંધ જ થઈ જાય છે. અને આ દર વર્ષની એક સમસ્યા છે. તો જો સરકાર આના પર ધ્યાન દે, અમારા ધારાસભ્યશ્રી જો આના ઉપર ધ્યાન દે, તો અમે કાયમ માટે આ જે સમસ્યા છે હા એનું કાયમ માટે નિવારણ આવી શકે એવું છે.
પાણીનો નિકાલ એ હોય.
એટલે મારા ગામવાસીની રજૂઆતો છે, બહેનોની રજૂઆતો છે, ગામ લોકોની પણ આવી રજૂઆતો છે કે ભાઈ અહીંયા જે આ પાણી ભરાય છે એ પાણીનો નિકાલ થાય અને આ ઊંચું થોડુંક કરાવવામાં આવે ગરનાળા જેવું, કે જેથી શું કરીએ કે આ પાણીમાં અમને દર વર્ષે મુશ્કેલી પડે નહીં. જુઓ તમે અત્યારે આ જવું હોય તો આ બાઇક કેવી રીતે પાણીમાંથી જાય, આ બહેનોને જવું હોય તો કપડાં, જો આ વરસાદ બંધ છે તો આવી પરિસ્થિતિ છે, તો વરસાદ ચાલુ હોય ત્યારે કેવી પરિસ્થિતિ હોય? એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, ધારાસભ્યશ્રીને વિનંતી કરીએ છીએ કે અત્યારે રોડનું ને એવું કામ ચાલે છે તો આ કામને પણ એક કાયમ માટે અમારા મીઠા ઘોડાનું નિવારણ લાવે એવી વિનંતી કરીએ છીએ. જય હિન્દ. આપણે જોઈએ, હું સમાજ કાર્યકર્તા ડૉક્ટર રંજન ગોહિલ મીઠાઘોડાની વતની છું. આપણે અહીંયા મીઠાઘોડા ગામમાં જોઈ રહી છે તો પહેલો રસ્તો છે એ ઝીંઝવાડા છાવણી, એટલે કે ઝીંઝવાડા છાવણી તમે મીઠાઘોડા આવી શકો છો, એ રસ્તો છે. હવે અહીંયા એક ગંડારું છે, એ ગંડારા ઉપરથી જ્યારે અમારે આ છાવણીવાળાને આવવું હોય ત્યારે આવા જ પાણીમાં અહીંયા આવવું પડે છે. તો અહીંયા બાઇક પણ ચાલતી નથી અને આ રસ્તો બંધ થઈ જાય છે. તો અમારે સરકારશ્રીને અનુરોધ છે અને ધારાસભ્યશ્રીને અનુરોધ છે કે આ છાવણીવાળું જે છે અહીંયા ગરનાળું કે જે પાણી આવે એ પાણીનો સારું એવું ઊંચાઈ લાવી અને એક ગરનાળું લાવી દે કે જેથી અમે આ રસ્તો બંધ ના થઈ જાય. જુઓ છો બહેનો પણ કપડાં ધોવા કે બીજું કાંઈક જવું હોય તો હજુ જોઈ જુઓ આટલું બધું પાણી છે. હવે આ પાણીનો રસ્તો જ્યારે છાવણી લોકો આવતા હોય તો કેવી રીતે આવી શકે?
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.